નસવાડી તાલુકામાં તેર ગ્રામ પંચાયતને બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ તાલુકા કક્ષાના નાણાં પંચની ગ્રાન્ટમાંથી પાસઠ લાખના ખર્ચે ટ્રેક્ટર ટ્રોલી વિતરણ કરવામાં આવ્યું હતું. નસવાડી તાલુકામાં નાણાં પંચ હેઠળ સ્વચ્છતા અભિયાન માટે નસવાડી તાલુકામાં કુલ પાસઠ લાખના ખર્ચે તેર ટ્રેક્ટર અને ટ્રોલી આપવામાં આવી હતી. ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થાય અને ગામમાંથી ઉત્પન્ન થતા ઘન અને પ્રવાહી કચરાના નિકાલ માટે ગામને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે કચરા કલેક્શન માટે તેર ગામોમાં ટ્રેક્ટર ટ્રોલી ફાળવવામાં આવી છે, જેમાં નસવાડી તાલુકામાં રામપુરી, કડુલી, મહુડી, જામલી, સકડ, તણખલા, કંડવા, ખાપરિયા, સમરોલી, કુકરદા, લીંડા, કાટકુવા, છલવાટા, ઝેર, સાંકળ, પિસાઈતા કુલ તેર ગ્રામ પંચાયતમાં ટ્રેક્ટર અને ટ્રોલી વિતરણ કરવામાં આવ્યા હતા.
આજે નસવાડી ખાતે તાલુકા કક્ષાની ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટમાંથી તેર ગ્રામ પંચાયતોને સ્વચ્છતા અભિયાન માટે ટ્રેક્ટરો આપવામાં આવ્યા છે, જેની કિંમત પાસઠ લાખ છે. અને માન્ય વડાપ્રધાન મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ છે એને વધારે વેગ આપવા માટે આ તેર પંચાયતોની અંદર આ કામ સારું થાય એવી મેં સરપંચોને પણ જાણ કરી છે અને એનું એક રજિસ્ટર પણ રાખવામાં આવશે કે ભાઈ આની જાળવણી પેટે બરાબર સારી કાળજી રખાય એવી સૂચના પણ આપી છે. ભારત માતા કી જય.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.